પ્રિમોન્સૂનની કામગીરીમાં આમોદ નગરપાલિકા નિષ્ફળતા. આમોદ શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા દ્વારા નગરપાલિકાના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી હાજર ન હોવાથી સિટી એન્જિનિયરને આવેદનપત્ર રજૂ કર્યું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, આમોદ શહેરના વોર્ડ નંબર એકમાં નગરપાલિકાના ઉપપ્રમુખના ઘર પાસે ગંદી ગટરમાંથી ખૂબ જ દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું છે ને વોર્ડ નંબર બેમાં દશેરા પ્લોટ પાસે વેરાઈ માતાના મંદિરની સામે પાણી ભરાઈ રહે છે અને દશેરા પ્લોટ પાસે વરસાદી પાણી નિકાલ માટેનો કાંસ બંધ કરી દેવામાં આવે છે. જ્યારે વોર્ડ નંબર ત્રણમાં વળકરવાસ પ્રવેશદ્વાર પાસે ગટરનો કચરો હટાવવામાં આવેલ ન હોવાથી રહીશોને અવરજવરમાં તકલીફ પડે છે. આમોદ નગરપાલિકા વિસ્તારના ધાર્મિક સ્થળો જેવા કે રામાપીર મંદિર, દશામા મંદિર, બાપા સીતારામ મંદિર, બહુચરાજી મંદિર, વેરાઈ માતા મંદિર, લાલ બાપુની દરગાહ, પાંચ પીર દરગાહ, મજાર સાત દાદાની દરગાહ જેવા ધાર્મિક સ્થળો પાસે પણ ગટરની સાફ સફાઈ કરવામાં આવેલ નથી. જ્યારે કેટલાક વિસ્તારોમાં પાણી નથી જતું તેની પર રજૂઆત કરવામાં આવેલ છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી થતી નથી. જેથી આ ભ્રષ્ટ અને નિષ્ફળ કામગીરીના કારણે આમોદ નગરપાલિકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે, જેના કારણે મચ્છરોનો પણ ઉપદ્રવ વધી ગયો છે અને મોટો રોગચાળાનો ભય નગરજનો અનુભવી રહ્યા છે.
આજરોજ જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ તેમજ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા આમોદ નગરમાં ભ્રષ્ટ ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનમાં જે નિષ્ફળ કામગીરી રહી છે, જેના કારણે આજે અમે રજૂઆત કરવા અહીંયા આવેલા. તે છતાં અમે ચીફ ઓફિસરને રૂબરૂ વાતચીત થઈ હતી, તેમને અમને મૌખિક કીધું હતું કે સોમવારે હું ત્રણ વાગે આવીશ, તે છતાં પણ અહીંયા કોઈ હાજર રહ્યા નથી. અહીં આમોદ નગરમાં જોવા જાય તો ઘણા એવા વિસ્તારો છે, દરેક વિસ્તારોમાં તમે જોઈ શકો છો ખૂબ ગંદકી ફેલાઈ છે, ગંદકીઓનું સામ્રાજ્ય છે, મચ્છરનો ઉપદ્રવ પણ ખૂબ વધી ગયો છે, રોગચાળો ફાટવાની પણ સંભાવના છે. આમોદ નગરના જે સ્થાનિક દરેક વોર્ડની અંદર જે સ્થાનિક ગટરો સાફ સફાઈ કરવાની હોય છે તે સાફ સફાઈ પણ કરવામાં આવેલી નથી. જે મુખ્ય ગટર લાઈનો છે, આમોદ તિલક મેદાનમાં જે ઓગણત્રીસ તારીખના રોજ જે વરસાદ પડ્યો હતો, નજીવો સાત મીમી વરસાદની અંદર પણ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. તે પરથી સિદ્ધ થાય છે કે આ ભ્રષ્ટ નગરપાલિકાને ખાલી પૈસા છાપવામાં પડેલી છે, પ્રી મોન્સૂનની જે સ્પષ્ટ કામગીરી હોય તે કરેલી નથી. તેમજ આમોદ નગરમાં જે વોર્ડ નંબરની વાત કરીએ તો આપણે વેરે માતાનું મંદિર આવેલું છે દશેરા પ્લોટ પાસે, ત્યાં પણ આજે જોઈ શકો છો કે ખૂબ પાણી ભરેલું છે. કોઈ શ્રદ્ધાળુએ પણ ત્યાં જવું હોય તો ગંદકીનો સામનો સામનો કરવો પડે છે. તેમજ વાત કરીએ વોર્ડ નંબર ચારમાં જે બહુચરાજી નગરી બહુચરાજી મંદિર પાસે દશામાનું મંદિર આવેલું છે, તે મંદિર પાસે પણ ત્યાં આગળ આજ દિન સુધી કાચ સાફ કરવામાં નથી આવી, ત્યાં પણ ખૂબ ગંદકી છે.
આપણે વોર્ડ નંબર ત્રણમાં જે બાપા અરે જે રામાપીરનું મંદિર આવેલું છે ત્યાં પણ જે ગટરનો કચરો છે આજ દિન સુધી ઉઠાવવામાં આવ્યો નથી. અનેક રજૂઆત મેં જાતે કરી છે, તે છતાં પણ ત્યાંથી કચરો ઉઠાવવામાં આવ્યો નથી. તેમજ આમોદમાં ઘણી એવી મિશ્ર શાળાઓ છે જ્યાં તમે આજે જઈને પણ જોઈ શકો છો, જે કચરો છે તે કચરો પણ આજ દિન સુધી ત્યાંથી ઉઠાવવામાં આવતો નથી. તેથી સિદ્ધ થાય છે આ નગરપાલિકા ફક્ત એમને પૈસા છાપવાની પડી છે, જે પ્રાથમિક જરૂરિયાત છે. આજે તમે જોઈ શકો ઘણા એવા વિસ્તારમાં પાણી પણ ત્યાં આગળ પહોંચતું નથી. પાણી માટે પણ અનેક રજૂઆત કરી છે વોર્ડ નંબર પાંચમાંથી, તો પણ આજ દિન સુધી પાણીનું નિરાકરણ આવ્યું નથી.